રાજકોટની ગેમ ઝોન આગની ઘટના બાદ સમગ્ર રાજ્યના મેળા સાવચેતી રૂપે બંધ કરાવવામાં આવ્યા હતા, પરંતુ જે મેળાવાળાઓની પાસે સંપૂર્ણ પરમિટ છે તે મેળા ચાલુ કરવા માટે આજરોજ સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે વનિતા વિશ્રામનો મેળો ચાલુ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રના રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ સુરત સહિત રાજ્યના બધા જ મેળા બંધ કરવામાં આવ્યા છે. જે મેળામાંથી સુરત વનિતા વિશ્રામનો મેળો ચાલુ કરવા માટે આજરોજ સુરત મહાનગરપાલિકા કમિશનરે આવેદનપત્ર મેળાના આયોજકો અને મેળામાં કામ કરતા કર્મચારીઓ દ્વારા આપવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે મેળામાં કામ કરતા લોકો સૂત્રોચ્ચાર કરતા આવ્યા હતા અને જણાવ્યું હતું કે મેળો છેલ્લા વીસ કે પચીસ દિવસથી બંધ છે, જેના કારણે મેળાના આયોજકો, મેળાના સ્ટોલ ધારકો તેમજ મેળામાં કામ કરનારા સાતસોથી આઠસો વ્યક્તિઓ હાલ ભૂખે મરી રહ્યા છે. તેઓનું ગુજરાન કરવાનું મુશ્કેલ બની રહ્યું છે. રાજકોટમાં જે ઘટના બની તેનું અમને દુઃખ છે, પરંતુ રાજકોટને ઘટનાને કારણે સમગ્ર રાજ્યના મેળાઓ બંધ છે, જેથી મેળાની સંપૂર્ણ પરમિટ હોય તેવા મેળાને ચાલુ કરવા માટે આજ રોજ આવેદન પત્ર આપવામાં આવ્યું હતું.
માયાબેન. સર, અમારું એક જ માંગણી છે કે મેળો ચાલુ કરો, કેમ કે પંદર વીસ દિવસથી મેળો બંધ છે. એટલે રાજકોટના જે કાંડ થયેલો એના લીધે એમના જે નિયમના હિસાબથી જે હતું એ અમે પૂરું કરી દીધું મેળાવાળાએ. પછી સેટા લોકો પાસે અમે બાર બાર જઈએ, મેળો ચાલુ કરો સર, મેળો ચાલુ કરો. પણ આ લોકોની બી કઈ મજબૂરી છે કે અહીંયા દોડાવે, ત્યાં દોડાવે, પરમિશનનું પ્રોબ્લેમ એ બધું. પણ આ બધું ક્લિયર કર્યા પછી પણ અમારો મેળો ચાલુ નથી થતો. અને અમારા મેળા પર કમસે કમ સાતસો આઠસો માણસનું કુટુંબનું મતલબ પાલન પોષણ ચાલે છે. બધા ભૂખા મરે છે, વીસ દિવસથી કામ ધંધો નથી, ખાવાના વાંધા પડે છે. એટલે સરકારને વિનંતી છે કે મેળો ચાલુ કરી આપો, બસ.
Bureau report, L K Star News, Surat.